નમસ્કાર દર્શક મિત્રો, આજે જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના બ્યુગલ વાગી રહ્યા છે ત્યારે માલપુર તાલુકાના પરસોડા ગામે સરપંચની ચૂંટણીમાં લીલાબેન રાજેન્દ્રભાઈ પટેલે ઉમેદવારી નોંધાવી. રાજેન્દ્રભાઈ પટેલે દસ વર્ષ સુધી સરપંચ તરીકે હોદ્દા પર રહ્યા હતા. હાલ તેઓ માલપુર પંચાયતના ઉપપ્રમુખ તરીકે કાર્યરત છે. ઉમેદવારના પતિ રાજેન્દ્રભાઈ પટેલે મતદારોને કરી અપીલ. શું કહે છે મતદારોને તે ધ્યાનથી સાંભળો. જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia પંદર news, અરવલ્લી, માલપુર.
મારું નામ પટેલ રાજેન્દ્રભાઈ નાથાભાઈ. માલપુર તાલુકાની પરસોડા ગ્રામ પંચાયતમાં મારી ધર્મપત્ની પટેલ લીલાબેન રાજેન્દ્રભાઈએ ઉમેદવારી નોંધાવેલ છે અને તે પ્રજાના દરેક પ્રજાલક્ષી કામો, સરકારના વિકાસના કામો પણ ગામમાં કરશે અને દરેકે મત આપી અપાવી વિજય બનાવશે.